आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
આજરોજ ધોળકા મુકામે વિનયના ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ફાઇનાન્સ લિમિટેડનો પ્રથમ સમારંભ યોજાયો, જેમાં ગુજરાતની પ્રથમ શાખાનું સફળતાપૂર્વક એક વર્ષ પૂર્ણ થયેલ છે તે નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર હિતુ કનોડિયા તેમજ ફિલ્મ સ્ટાર મોના થીમ્બા મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. તેમનું મોમેન્ટો તેમાં શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ વિજયકુમાર જયસ્વાલ તેમજ શ્રી સતીશકુમાર, દિનેશકુમાર ચોરસિયા, અશ્વિનકુમાર, સુભાષકુમાર ભારતી તેમજ સ્થાનિક આગેવાનો મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તેમજ આયોજન વિનયના મેનેજિંગ ડિરેક્ટર ભાઈલાલભાઈ કે પાંડવ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો તેમજ સભાસદો હાજર રહ્યા હતા. Editor in chief Ganesh Rawat.
In the country around. There is one which has come uh, nationally and uh, જેનો કારોબાર ધોળકાની અંદર સંભાળી રહ્યા છે અમારા ભાઈલાલભાઈ છે અને એ ઇન્વેસ્ટમેન્ટ કંપનીનું નામ છે વિનયના, જે બહુ જ બધી અલગ અલગ જગ્યાએ ગુજરાતની અંદર સ્થાપિત છે અને એના મેનેજિંગ ડિરેક્ટર ભાઈલાલભાઈ છે. અને વિનયના તો અરાઉન્ડ ઇન્ડિયા છે, એટલે એમને આખો કારોબાર અહીંયા સંભાળે છે. અને ધોળકાની અંદર this is one year, એમને એક વર્ષ પૂરું થયું છે અને બહુ સુંદર રીતે કામ કરી રહ્યા છે. અને ધોળકાના લોકો અ, બહુ મોટા પાયે અ, વિનયનાને સપોર્ટ કરે છે અને ઇન્વેસ્ટમેન્ટની અંદર જે પણ લાભ મળી શકે એ બધા જ લોકો લઈ રહ્યા છે. અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।